તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો આપણી સરસ મજાની વાડીએ જોઈ લો કેવી છે.
તેન માથા શું કરું ખબર નહીં.
ટીબુ એક તો
જીભ જીભ કારા પેલો વિડીયો બનાવવાની તો જીભ કારા. તો ગાઈસ, કોઈને કુવો બુવો ગોડા હોય તો યા પેલી મોરો અમારી
એ કોઈને ગળા પડ્યા હોય.
<laughs> તો ફાઇનલી આપણે ઘઉં પીલાવા આવી ગયા છીએ અને આટલા ઘઉં ભેગા કરવાના બાકી અને આ આવી રહ્યા ઘઉં
મામા
પૈસાનું એ બોલ.
જો.
તાર
અમાર કિશન
અને આ કિસ્સાના મારે કોક કે સારું.
બે બે હજાર, 2-2 હજાર રૂપિયા થશે પેલા એના.
અને મદારીઓ કંટાળા તમે.
આ એક પેલી ઘઉં પીલાવાના.
તો ગાઈસ, ગામમાં મોટર બંધ છે.
તો કેટલા વાગી છે જોઈ લ્યો, 10:14 થાય છે. તો હવે કેટલા વાગ્યા સુધી ઘઉં પીલાવો છે એ તમે જોજો, બ્લોગમાં જોડાયેલા રહેજો.
એટલે રાત શું કરીએ?
મોરચી ઠેસર શરતમાં બંધ થઈ ગઈ છે અને આટલા ઘઉં પીલાવાના જ બાકી.
3 વાગે તાપ ક્યાં? 3 વાગે તઈ ગોરાઈ જતા હતા ડોસી કાઢી વાટલા.
બે વખત ઠેસર બંધ થઈ ગયું, ઘઉં લીલા પડી તે. તો ગાઈઝ, આપણે શંકર ભગવાનના મંદિરે જઈએ છે.
હા, મારો વાઘ આવ્યો. આ પોખરી લાગે છે મસ્ત.
હા હો હે માં, આ શંકર ભગવાનનું મંદિર.
જોર આગળ.
અજય બે ગયો વગાડવા.
માર પીઠા. હા, મારો વાઘ આવ્યો.
અને એ નદી દેખાય છેક નદીની પેલ બાજુ આવ્યો મારું ગોમ. અમે ખેતરમાં ઘઉં પીલાવ્યા હતા તો મંદિર હવે.
દર્શન કરી લીધે અને હવે થોડી વાર ઘઉં પીલાવા નહીં. કેટલા વાગે? 1:30 વાગે હોય અને એક ખેતરના ઘઉં પીલાવતા 1:30 વાગી ગયો હોય. ખાઈને ફરી થોડી વાર આરામ કરીએ અને ફરી ચાલુ કરીએ ઠેસર. તો બ્લોગમાં બને રહેજો. 2 વાગી અને ફરી ઠેસર મૂકી દીધી હ તાપમાં. આ પાપડી ખવાય છે હવે ઘઉં પીલાઈને. આ ઘઉં લઈ જવાના ઘેર, ટ્રેક્ટર ઘેર જીવ. વડાપાવ વડાપાવ.
કેમ આવ?
એ દોડ્યું તૂટી આમ તો થઈ જવાનો.
મારી જેવી તાકાત તો બતાવો. લે માર ધક્કો યાર.
Hello guys.
इसकी बैठ की મજે મજે.
થાક ખાવે ને એટલે થાક ના લાગે.
ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને હવે પાછું જવાનું છે નિર્માલી. તો નિર્માલી જતા આવીએ. તો આપણે નિર્માલી જઈને ઘરે આવી ગયા છીએ અને વાગવા આવ્યા છીએ 6. તો ફાઇનલી આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને એ કને જમવાનું બને. આપણું રસોડું હોય દેશી. અને હવે દૂધ ભરવા જવાનું હોય. હો. તો ફાઇનલી ગાઈઝ, આપણે દૂધ ભરીને ઘેર આવી ગયા અને ભૂમિ હાઈ છે. લાય. તો જય માતાજી મિત્રો, રાતના વાગી ગયા છે 9 અને આપણે હવે કરશું વ્લોગની એન્ડ. અને મળીશું નવા vlogમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.